તો ભાવનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણની વ્યવસ્થા અને કથળતા સ્તરને લઈને વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત થઈ રહ્યા છે અને આવી જ સ્થિતિ જોવા મળી સિહોર તાલુકાના કાટોડિયા પ્રાથમિક શાળામાં, કે જ્યાં ઓરડાના અભાવે વિદ્યાર્થીઓ ખુલ્લામાં ભણવા માટે મજબૂર છે. ગામમાં ભણતર માટે ધક્કા ખાતા વિદ્યાર્થીઓને છત પણ નસીબ ન થતા વિદ્યાર્થીઓને શિક્ષકોએ મંદિરમાં બેસાડી શિક્ષણ આપી રહ્યા છે. પૂરતા ઓરડાના અભાવે અલગ અલગ ધોરણના બાળકો એકી સાથે મંદિરમાં ભણવા માટે મજબૂર છે. કાટોડિયા ગામની પ્રાથમિક શાળાના 76 વિદ્યાર્થીઓ શાળા વિના મંદિરમાં બે પાળીમાં શિક્ષણ લેવા માટે મજબૂર બન્યા છે. મહત્વનું છે કે રાજ્યમાં થોડા સમય પહેલા ખૂટતા શિક્ષકોની ફરિયાદો વારંવાર એ ચર્ચાનો વિષય બનતી હતી. જોકે હવે રાજ્યના તમામ જિલ્લાઓમાં સંખ્યાબંધ શાળાઓમાં જર્જરિત ઓરડાને લઈને વિદ્યાર્થીઓને છત પણ નસીબ નથી થઈ રહી. તો આજ મુદ્દે સંવાદદાતા નીતિન સોની ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નીતિન, સિહોરના કાટોડિયા પ્રાથમિક શાળાની આ કેવી સ્થિતિ કે જેના કારણે બાળકોને મંદિરમાં ભણવાનો વારો આવે? નીતિન.
જી, ચોક્કસ જણાવી દઉં. ભાવનગર જિલ્લામાં અનેક શાળાઓ એવી આવેલી છે કે ત્યાં જે બાળકો છે એને ખુલ્લામાં બેસીને ભણવું પડે છે અથવા તો મંદિરોમાં બેસીને ભણવું પડે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આજની જે ઘટના છે, સિહોર તાલુકાનું સોનગઢ ગામ છે ને બાજુમાં કાટોડિયા ગામ આવેલું છે, ત્યાં માત્ર જે શાળા છે એમાં એક જ ઓરડો છે ને એ પણ જર્જરિત હાલતમાં છે. એ સંપૂર્ણ વાતને લઈને વિદ્યાર્થીઓ છે એમને બહાર ફળિયામાં બેસાડવા પડે છે. મંદિર પરિસર ત્યાં આવેલું છે, ત્યાં આગળ બાળકોને બેસીને ભણાવવા પડે તેવી સ્થિતિ છે. કુલ બે પાળી મુજબ વિદ્યાર્થીને ભણાવવા એ પ્રકારનો પણ આદેશ કરવામાં આવ્યો છે. 6 નવા ઓરડા બનાવવાની વાત છે. કાગળ ઉપર જે માત્ર પાસ થઈ ચુક્યા છે પણ હજી સુધી નવા બન્યા નથી અને એ સમગ્ર બાબતને લઈને વિદ્યાર્થીઓને છે અત્યારે કહી શકાય કે બહાર ખુલ્લામાં બેસીને ભણવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે.
નીતિન, ખાસ તો આપની પાસેથી એ જાણવું છે કે કેટલા સમયથી બાળકો આ રીતે ઓરડાના ઘટને કારણે એ મંદિરમાં ભણી રહ્યા છે અને બીજું કે આ શાળાના આચાર્ય શું કરી રહ્યા છે, તેમણે માંગણી રાખી છે કે નથી રાખી નવા ઓરડા માટે? નીતિન.
જી, ચોક્કસ જણાવી દઉં, છેલ્લા ઘણા સમયથી આ પ્રકારના જે વિદ્યાર્થીઓ છે એ બહાર બેસીને ભણે છે. સરકારમાં પણ ખબર છે, સ્થાનિક અધિકારીઓને પણ ખબર છે, પરંતુ જે શિક્ષણાધિકારી છે એમણે ભાઈ એવો બચાવ કર્યો છે કે આ અંગેનું ટેન્ડર છે એ બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ જે ઇજારદારો છે એમણે આ પ્રકારનું કામ શરૂ કર્યું નતું. પરંતુ આગામી દિવસોમાં જુલાઈ મહિનામાં આ જે ટેન્ડરિંગ પ્રક્રિયા છે એ કરવામાં.
જી બિલકુલ નીતિન, આપને અટકાવવા માંગીશ. આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપણી સાથે જિલ્લા શિક્ષણ અધિકારી ભાવનગર કે પટેલ સાહેબ આપણી સાથે જોડાઈ ગયા છે. પટેલ સાહેબ, સૌથી પહેલા તો ખૂબ ખૂબ સ્વાગત છે. પણ ભાવનગરની સિહોરનું કાટોડિયા ગામ અને જ્યાં પ્રાથમિક શાળામાં ઓરડાનો અભાવ છે અને જેના કારણે વિદ્યાર્થીઓ મંદિરમાં બેસીને ભણી રહ્યા છે, આ આખી બાબત તમારા ધ્યાને આવી છે ખરી?
આ આખી બાબત અમારા ધ્યાન પર આવેલી છે અને હાલ 6 ઓરડા ત્યાં મંજૂર કરી દેવામાં પણ આવ્યા છે અને એ ભૂમિ કન્સ્ટ્રક્શન નામની એજન્સીને એનું કામ પણ આપી દેવામાં આવેલ છે. હવે મંજૂરી મળી જાય એટલે ઓગસ્ટના અંત સુધીમાં 6 ઓરડા બનવાનું કામ શરૂ થઈ જશે.
અચ્છા, કેટલા સમયથી? કારણ કે ઘણા લાંબા સમયથી આ વિદ્યાર્થીઓ મંદિરમાં બેસીને ભણી રહ્યા હતા અને સૌથી મહત્વની બાબત તો પટેલ સાહેબ એ છે કે બે પાળીમાં એ ત્યાં ભણી રહ્યા છે.
હા, ઘણા લાંબા સમયથી ત્યાં ઓરડા બનાવવાનું.
એક તરફ આપણે રાજ્યને એક મોડલ તરીકે, મોડલ રાજ્ય તરીકે આપણે કેન્દ્રમાં પ્રસ્થાપિત કરતા હોઈએ ત્યારે આપણા રાજ્યની આ સ્થિતિ.
ગ્રામ્ય વિસ્તાર હોય, ઈજારદારો છે એ ઉત્સાહ દાખવતા હોતા નથી, એટલે 4 થી 5 ટેન્ડર કરવામાં આવ્યા હતા
પણ પટેલ સાહેબ, કોઈ વૈકલ્પિક વ્યવસ્થા શિક્ષણ વિભાગ એમ નહીં, કોઈ વૈકલ્પિક વ્યવસ્થા, કોઈ વૈકલ્પિક એવી જગ્યા એવી ઊભી કરવામાં આવે કે જેમાં બાળકો ભણે?
અને હાલ એક એજન્સીને કામ આપવા માટેનું કહેવામાં આવ્યું છે.
આ તો મંદિરમાં બેસીને ભણવું પડે છે.
આપની વાત સાથે અમે સંમત છીએ, પરંતુ ગ્રામ્ય વિસ્તાર હોય, કોઈ કોમ્યુનિટી હોલ કે કોઈ મંદિર પરિસર કે કોઈ સમાજની વાડી અથવા તો કોઈ બંધ મકાન મળવા પામેલ નથી.
તો પટેલ સાહેબ, કેટલા સમયમાં ઓરડા બની જશે અને વિદ્યાર્થીઓ પછી એ શાળાના ઓરડામાં ભણીને એ બેસીને ભણી શકશે?
તો આ એજન્સી એ નક્કી કરી દેવામાં આવી છે એટલે ઓગસ્ટમાં એ કામ શરૂ કરી દેશે.
હા હા, ઠીક છે પટેલ સાહેબ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અત્યારે તો જિલ્લા શિક્ષણ અધિકારી તો કહી રહ્યા છે કે અમારા ધ્યાને આ બાબત આવી છે અને ઓગસ્ટ સુધીમાં એક કામ શરૂ પણ, એટલે કે લગભગ આ મહિનેથી કામ શરૂ પણ થઈ જશે થોડા દિવસોમાં, એવું તેમણે બાંયધરી પણ આપી છે. અને હવે આશા કરીએ કે આ બાળકો મંદિરમાં બેસીને ભણી રહ્યા છે એની જગ્યાએ હવે એ શાળાના ઓરડામાં બેસીને ભણી શકશે.